નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગ્લોબલ વોર્મિંગના કારણે દુનિયામાં તબાહીના આરે ઊભી છે. નવા રિસર્ચના આધારે વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે ખરેખર ચિંતાજનક છે કે તેમ કહેવું છે કે વાયુમંડળના કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ બમણું હોવાથી પૃથ્વીના આશરે તાપમાનમાં છેલ્લા કેટલાક અનુમાન કરતાં ઘણો વધારો થઈ શકે છે. વૈજ્ઞાનિકોએ કેસ્પિયનના તટથી પ્રશાંત મહાસાગરના પટલ સુધી એનાલિસિસ કર્યું હતું, ત્યારે વૈજ્ઞાનિકોએ આ વાતના પુરાવા મળ્યા છે કે ધરતીના સરેરાશ તાપમાનમાં સાતથી ચૌદ ડિગ્રીનો વધારો થઈ શકશે. સ્ટડીના લીડ ઓથર કેન્ટ કહ્યું કે વર્તમાન અનુમાન અને તેમના રિસર્ચના પરિણામોમાં જમીન આસમાનનો અંતર છે. કેટલિયાના જણાવ્યા મુજબ, અમે તાપમાનમાં જેટલા વધવાની ખબર પડી તે સંયુક્ત રાષ્ટ્રના જળવાયુના પેનલ આઈપીસીસીના અનુમાનથી બે પોઈન્ટ ત્રણથી ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી વધુ છે. ત્યારે મિત્રો, સ્ટડીમાં જાણવા મળ્યું કે દોઢ કરોડ વર્ષ પહેલાં સીઓ ટુની સાંદ્રતા છસો પચાસ પીપીએમ હતી અને ઔદ્યોગિક ક્રાંતિ અગાઉ તે ઘટીને બસો એંસી પીપીએમ સુધી પહોંચી ગઈ છે. જ્યારે વૈજ્ઞાનિકોએ તાપમાનને સીઓ ટુના સ્તરથી જોડીને જોયું તો તેમને ખબર પડી કે દોઢ કરોડ વર્ષ પહેલાંનું તાપમાન આજની સરખામણીમાં ચાર ડિગ્રી વધુ હતું. ત્યારે આ ભવિષ્ય આ પરિણામ ભવિષ્યની ઝાંખી દેખાડી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.